જાણો નવરાત્રિમાં પ્રથમ દિવસે કળશ સ્થાપના કેવી રીતે કરવી, નવરાત્રિના નવ દિવસ માતાજીના કયા સ્વરૂપની પૂજા કરવી અને શારદીય નવરાત્રિનું મહત્વ. તમે ઘણીવાર જોયું હશે કે નવરાત્રિનો તહેવાર શરૂ થતાં જ સૌથી પહેલા કળશની સ્થાપના કરીને તેની પૂજા કરવી પડે છે. આ સાથે હિન્દુ ધર્મમાં નવરાત્રિના પહેલા દિવસે કળશની સ્થાપના કરવાનું ખૂબ મહત્વ છે. કળશને દેવી માંગ દુર્ગાનું પ્રતીક માનવામાં આવે છે. તેમજ કળશમાં જળ, અક્ષત, કંકુ, નાડાચરી વગેરે ભરીને તેની સ્થાપના કરીને દેવી માંગ દુર્ગાનું આહ્વાન કરવામાં આવે છે. આ પરંપરાને હિન્દુ ધર્મના લોકો વર્ષોથી ઉજવે છે. તેમજ એવું માનવામાં આવે છે કે કળશ માતા દુર્ગાની શક્તિનું પ્રતીક છે અને કળશ સકારાત્મક ઉર્જાનું પણ પ્રતીક છે, જે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. પંચાંગ અનુસાર આ વર્ષે આસૌ મહિનાની શુક્લ પક્ષની એકમ તિથિ ત્રણ ઓક્ટોબરે બપોર બાર વાગીને અઢાર મિનિટ શરૂ થશે અને ચાર ઓક્ટોબરે સવારે બે વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી માન્ય રહેશે. આ સ્થિતિમાં ઉદયતિથિના આધારે આ વર્ષે શારદીય નવરાત્રિ ત્રીજી ઓક્ટોબર ગુરુવારથી શરૂ થશે. કળશની સ્થાપના માટેનો શુભ સમય. શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપિત કરવા માટે બે શુભ મુહૂર્ત છે. કળશની સ્થાપના માટેનો પ્રથમ શુભ સમય સવારે સવા છ વાગ્યાથી સવારે સાત વાગીને બાવીસ મિનિટ સુધીનો છે અને તમને ઘાટ સ્થાપવા માટે એક કલાક અને છ મિનિટનો સમય મળશે. આ ઉપરાંત બપોરના સમયે કળશની સ્થાપના કરવાનો સમય પણ અભિજીત મુહૂર્તમાં છે. આ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. તમે દિવસ દરમિયાન કોઈપણ સમયે સવારે અગિયાર વાગીને છેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને તેત્રીસ મિનિટ વચ્ચે કળશની સ્થાપના કરી શકો છો. તેમજ તમને બપોરે સુડતાલીસ મિનિટનો શુભ સમય મળશે. કળશની સ્થાપના કરવાની વિધિ. કળશ સ્થાપિત કરવા માટે સ્વચ્છ અને પવિત્ર સ્થાન પસંદ કરો અને આ સ્થાન પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. કળશની સ્થાપના કરતી વખતે એક બાજોટ કે પાટલી લો, ત્યારબાદ તેના પર લાલ કપડું મૂકો અને તેના પર ચોખા, ઘઉં, જવ, મગ જે ઉપલબ્ધ હોય તેના પર રાખો અને ત્યારબાદ કળશ મૂકો, તેમાં શુદ્ધ જળ નાખો, તેના પર આસોપાલવના પાન મૂકો અને તેના પર શ્રીફળ મૂકો. કળશને ફરતે નાળાચરી બાંધો. કળશની આજુબાજુ રંગોળી કરો અને શણગારો. દેવી માતાના મંત્રોનો જાપ કરો અને ધૂપ પ્રગટાવો. કળશની સ્થાપના માટેના નિયમો. નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપિત કરતી વખતે સ્નાન કરો અને શુદ્ધ રહો. આ સાથે કળશની સ્થાપના દરમિયાન મનમાં કોઈ નકારાત્મક ભાવના ન હોવી જોઈએ. તેમજ સમગ્ર નવરાત્રિ દરમિયાન વિધિ પ્રમાણે કળશની પૂજા કરો અને નવમા દિવસે કળશનું વિસર્જન કરો. આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. વાસ્તુ અનુસાર નવરાત્રિના પહેલા દિવસે કળશને યોગ્ય દિશામાં સ્થાપિત કરવાથી લોકોના ઘરમાંથી વાસ્તુ દોષ દૂર થાય છે.
તેમજ કળશ પવિત્રતાનું પ્રતીક છે. કળશ આપણને પવિત્રતા જાળવવાની પ્રેરણા આપે છે. કળશની સ્થાપના કરવી શુભ છે. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપિત કરવા માટે શુભ સમય પસંદ કરવો પડે છે. આ સાથે ઘરના પૂજા સ્થાન અથવા કોઈ સ્વચ્છ સ્થાન પર કળશ સ્થાપિત કરવું સૌથી યોગ્ય માનવામાં આવે છે. શારદીય નવરાત્રિનું મહત્વ. અસત્ય પર સત્યની જીત. માતા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હોવાથી આ તહેવારને સ્ત્રી શક્તિની અસત્ય પર સત્યની જીત તરીકે દેશ અને દુનિયામાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આધ્યાત્મિક શુદ્ધિકરણ. નવરાત્રિના નવ દિવસ ભક્તો વિવિધ પૂજા પાઠ અને ઉપવાસ દ્વારા માતાની ભક્તિ કરે અને પ્રાર્થના કરે છે, જેથી મન અને શરીરનું શુદ્ધિ થાય છે. નારી શક્તિની ઉજવણી. નવરાત્રિના નવ દિવસ માતા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જે નારી શક્તિનું સન્માન દર્શાવે છે. ઋતુ પરિવર્તન. નવરાત્રિ પાનખરની શરૂઆત અને ચોમાસાની ઋતુની સમાપ્તિનો સંકેત છે. નવરાત્રિના નવ દિવસ માતાજીના આ સ્વરૂપની પૂજા કરો. પ્રથમ નોરતે મા શૈલપુત્રીની પૂજા. નોરતાના પહેલા દિવસે કળશની સ્થાપના કરવી અને મા શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. દેવી દુર્ગાનું આ સ્વરૂપ માતા પાર્વતીનું સ્વરૂપ છે, જેનો જન્મ હિમાલયના રાજાના ઘરે થયો હતો. માના આ સ્વરૂપને શૈલપુત્રી કહેવામાં આવે છે. આ દિવસે દેવીની પૂજા પીળા વસ્ત્રો પહેરીને કરવામાં આવે છે અને દેવી શૈલપુત્રીને ગાયનું ઘી અર્પણ કરવામાં આવે છે. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં શૈલપુત્રી નમઃ. બીજા નોરતે માતા બ્રહ્મચારિણીની પૂજા. નોરતાના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. ભક્તો જીવનમાં સુખ અને સફળતા પ્રાપ્ત કરવા માટે દેવી બ્રહ્મચારિણીની પૂજા કરે છે. તે માતા દેવીનું અવિવાહિત સ્વરૂપ છે અને તેને પ્રેમ અને બલિદાનનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે માતા બ્રહ્મચારિણીને સાકર અર્પણ કરવામાં આવે છે. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં બ્રહ્મચારિણ્ય નમઃ. ત્રીજા નોરતે મા ચંદ્રઘંટાની પૂજા. નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવે છે. મા ચંદ્રઘંટાની પૂજા કરવાથી ખરાબ કાર્યો અને પાપોમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે ત્રીજા દિવસે ભૂરા અથવા રાખોડી રંગના વસ્ત્રો પહેરીને દેવી માતાની પૂજા કરવાથી લાભ થાય છે. આનંદની વાત કરીએ તો મા ચંદ્રઘંટાને દૂધ અને મીઠાઈઓ અર્પણ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં ચંદ્રઘંટાએ નમઃ. ચોથા નોરતે મા કુષ્માંડાની પૂજા. નવરાત્રિના ચોથા દિવસે દેવી દુર્ગાના ચોથા સ્વરૂપમાં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. મા ચંદ્રઘંટાને સુખ અને સકારાત્મકતાનું પ્રતીક કહેવામાં આવે છે અને તેમની પૂજા કરવાથી જીવનમાં સુખ અને પરિવારમાં શાંતિ આવે છે.
ચોથા દિવસે કેસરી રંગના વસ્ત્રો પહેરીને ચંદ્રઘંટા દેવીની પૂજા કરવી જોઈએ. આ દિવસે માતા ચંદ્રઘંટાને માલપુઆ અર્પણ કરવું જોઈએ. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં કુષ્માંડાય નમઃ. પાંચમા નોરતે માતા સ્કંદમાતાની પૂજા. નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદમાતાની પૂજા થાય છે. મા દુર્ગાના આ સ્વરૂપને ભગવાન કાર્તિકેયની માતા સ્કંદમાતા તરીકે સ્થાપિત કરવામાં આવે છે. આ દિવસે બાળકો સાથે મા સ્કંદમાતાની પણ પૂજા કરવી જોઈએ. માતા સ્કંદમાતા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે અને પરિવારના સભ્યોમાં પ્રેમ પ્રવર્તે છે. માતા સ્કંદમાતાની પૂજા દરમિયાન તેમને કેળા અર્પણ કરવામાં જોઈએ. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં સ્કંદ માતાય નમઃ. છઠ્ઠા નોરતે મા કાત્યાયનીની પૂજા. નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા કરવાની પરંપરા છે. માતા કાત્યાયનીને ચાર હાથ છે અને તેમની પૂજા કરવાથી અજ્ઞાત ભય અને રોગો દૂર થાય છે. આ દિવસે લાલ રંગના વસ્ત્રો પહેરીને માતા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. પૂજા દરમિયાન માતા કાત્યાયનીને મધ અર્પણ કરવાથી જીવનમાં મધુરતા જળવાઈ રહે છે. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં કાત્યાયની નમઃ. સાતમા નોરતે મા કાલરાત્રિની પૂજા. નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવાની માન્યતા છે. કાલરાત્રિને મા દુર્ગાનું સૌથી આક્રમક સ્વરૂપ કહેવામાં આવે છે. માતાના આ સ્વરૂપની પૂજા કરવાથી શત્રુઓનો નાશ થાય છે અને દુષ્ટ શક્તિઓનો પરાજય થાય છે. આ દિવસે દેવી દુર્ગાની પૂજા વાદળી રંગના વસ્ત્રો પહેરીને કરવી જોઈએ. આ દિવસે દેવી કાલરાત્રિની પૂજા કર્યા પછી ગોળ અને ગોળમાંથી બનાવેલી વાનગીઓ ચઢાવવાથી શુભ ફળ મળે છે. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં કલરાત્રિય નમઃ. આઠમા નોરતે માતા મહાગૌરીની પૂજા. નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. માતા મહાગૌરી સંતાનોને સુખ આપે છે અને દરિદ્રતાનો નાશ કરે છે. એવી માન્યતા છે કે મા મહાગૌરીની પૂજા કરતી વખતે ગુલાબી રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ. તેનાથી પ્રસન્ન થવાથી મા પરિવારને ધન અને સ્વાસ્થ્યના આશીર્વાદ આપે છે. આ દિવસે માતા મહાગૌરીને નારિયેળ પણ અર્પણ કરવું જોઈએ. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં મહાગૌરીએ નમઃ. નવમા નોરતે મા સિદ્ધિદાત્રીની પૂજા. નવરાત્રિનો નવમો અને છેલ્લો દિવસ માતા સિદ્ધિદાત્રીની પૂજા માટે સૌથી વિશેષ માનવામાં આવે છે. માતા સિદ્ધિદાત્રી કમળ પર બિરાજમાન છે અને તેમની પૂજા કરવાથી જીવનમાં દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. માતાની પૂજા કરવાથી રોગો અને દુઃખનો અંત આવે છે. આ દિવસે જાંબલી રંગના વસ્ત્રો ધારણ કરીને દેવી સિદ્ધિદાત્રીની પૂજા કરવી જોઈએ. આ દિવસે પૂજા કરતી વખતે માતાને તલ અર્પણ કરવા જોઈએ. મંત્ર ઓમ એં હ્રીં ક્લીં સિદ્ધિદાત્રીએ નમઃ. માતાજીની સ્થાપના બાદ કયા કાર્ય ન કરવા જોઈએ? માતાજીની સ્થાપના કર્યા બાદ એ ઘરને બંધ કરીને દસ દિવસ માટે લોકો ક્યાંય પણ બહાર ન જઈ શકે, એટલે કે માતાજીની જે ઘરમાં સ્થાપના કરી હોય તે ઘરમાં તાળું મારી ન શકાય. ઉપરાંત જે ઘરમાં માતાજીની સ્થાપના કરી હોય તે ઘરના લોકોએ મરણ પ્રસંગ અથવા તો કોઈની ખબર કાઢવા જેવી પરિસ્થિતિમાં ન જોવું જોઈએ. આ ઉપરાંત આ નવ દિવસ દરમિયાન ઘરમાં સાત્વિક વાતાવરણ રાખવું જોઈએ.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.